હેલો મિત્રો, જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ભાઈ? તો સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો મિત્રો, આજે અમારા કડવી બેન રોટલા બનાવતા હતા, બરાબર? અને અત્યારની છોકરીઓ રોટલા બનાવતા તો બિલકુલ ના આવડતું હોય, બરાબર? કેમ કે ફેશનવાળું થઈ ગયું છે ને, એટલે રોટલા બનાવતા ના આવડતું હોય છે. અમારા કડવી બેન છે ને બહુ મસ્ત રોટલા બનાવે છે, તો મને એમ થયું કે ચાલો તમને એકવાર દેખાડી દઉં રોટલા કઈ રીતના બને છે. તો મિત્રો, જોઈએ, અમારા કડવી બેન પ્લેટફોર્મ ઉપર બેસી અને રોટલા બનાવે છે, કેમ કે પ્લેટફોર્મ ઉપર બેસ્યા પછી જ રોટલા સારા મસ્ત બને છે. ઊભા ઊભા રોટલા તમે બનાવો ને મિત્રો, તો એકચ્યુઅલીમાં ફાટી જાય છે, ફાટી જવાની શક્યતા રહી છે. એટલે અમારા કડવી બેનને છે ને જો આ રીતના પેલા આ રોટલો આપણે ઓલો શું લેવાનો, લોટ લેવાનો, લોટ લેવાનો અને લોટ લઈને ત્યારબાદ આપણે ચાકુ લઈ અને જોઈ લેવાનું. પહેલાં હે ને ચાકુ આમ મારવાનું રોટલામાં.
મર્ડર કરના.
પછી છે ને મિત્રો, જો આવી રીતના રોટલાનું પડ ઉચકાવવાનું હોય છે, બરાબર? અને આવી રીતના પાકી જાય એટલે આવી રીતના ધપ્પાક દેરાન કરી દેવાનો, એટલે રોટલો હેઠો બેસી જાય. પછી આવી રીતના છે ને જો લોટ બાંધવાનું હોય છે, જોઈ લો. આપણે કઈ રીતના લોટ તમારે બાંધવાનો હોય એ તમે એકવાર જોઈ લો. થોડો થોડો પાણી નાખતું જવાનું અને આ રીતના લોટ બનાવી લેવાનો, મસળતું જવાનું. જ્યાં સુધી અછલનો પીંડો ન થાય ને ત્યાં સુધી આવી રીતના મસળતું જ જવાનું. અને ફરતી સાઈડમાં આપણે લોટ ચોઈટો હોય ને એ પણ આમાં ઘહી લેવાનો, એટલે આપણે છે ને કાંઈ રોટલો આમાં હમું રહી અને લોટનો બહુ વેસ્ટ ન જાય. પછી આવી રીતના થોડુંક પાણી નાખીને વળી પાછું એકવાર આમ ફરતી કોઈ આટો ફેરવી લેવાનો. આ મિત્રો, આ આટો ફેરવવાથી છે ને એમાં છે ને વૈજ્ઞાનિક કારણ છે, એ તમને સમજાય નહીં એટલે મારે બહુ કહેવું નથી, પણ આવો આટો ફેરવવો જરૂરી છે ને.
ગૂગલ કરી લેજો તમે.
આ રીતના આંગળા પણ મારવા જરૂરી છે. જો આવી રીતના આંગળા ઉઠવા જોઈએ સહેલી સહેલી, નકર છે ને મિત્રો આપણે ઓલું થાય નહીં, રોટલો વ્યવસ્થિત બંધાય નહીં. જો વધારાનું પાણીને આ રીતના પાછું આમાં નાખી દેવાનું, આ પાણીથી જ લોટ બાંધવાનો પાછો, તો જ છે ને આપણે રોટલો એકદમ આપણે સ્વાદવાળો થાય છે, બરાબર? જો આ રીતના આપણે બાંધવાનું હોય છે. જો કેવો મસ્ત બંધાઈ ગયો. તળિયું જો છે, આ રીતના તળિયું ચોખ્ખું કરી નાખવાનું. આ રીતના જો મસળવાનું રોટલાનો લોટને, ટૂંકમાં બાજરાના લોટને એમ. ને અહીંયા બાજરો આ રીતના પકવતો પણ જવાનો સાથે સાથે, ધીમી આંચની પણ આવી રીતના આંચ ઉપર પકવતો જવાનો, જોઈ લો, બરાબર? આ રીતના રોટલો પછી એમ થાય કે બરવા માંડ્યો એટલે કડવી બેનને કહી દેવાનું, જો પછી આ મુચકી નાખવાનું,
ના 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 બરે ના.
બરાબર? આ રીતના આપણે પછી માથે ઠેઠ પાણી ફેરવી દેવાનું, રોટલો છે ને ટાઢો પડી જાય, ઓય ફૂલે, હું તો કહું ટાઢો પડી જાય.
ફૂલે.
જો આ રીતના લોટ બાંધ આપણે રોટલા કરવાના હોય છે. જો વ્યવસ્થિત રીતના મિત્રો તમે આખો વિડીયો જોજો, બરાબર? રોટલા કઈ રીતના બને ને એ જોજો. આ રીતના રોટલા ટપક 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 કરતા રહેવાના. આ રીતના જો બાંધવાનું, રોટલાનો આપણે લોટ કરવાનો હોય છે ને, પછી કોરું આમ હરખી જોતી જવાની, ફાટ્યું નથી ને, આ રીતના દબાવતું જવાનું. પછી આપને એમ થાય કે બસ હવે મારા હાથમાં એટલો જ રોટલો રહે, એટલે પછી છે ને તાવડીમાં માંડી દેવાનો, સમજ્યા? બસ જો આ લિમિટ આવી ગઈ.
લિમિટ નહીં થઈ, એવડો જ રોટલો થઈ લોટ પ્રમાણે.
સમજ્યા? એવડે એવડે. બાકી મારા મમ્મી છે ને તાવડી, આ તો હજી ઝીણકી તાવડી કહેવાય, એવડા એવડા આના જેવડા રોટલા બનાવ્યા હજી ઓલું છે ને એવડા એવડા. એક રોટલો ખાઈ લે એટલે પૂરું, અડધો જ માન ખૂટે સિટીવાળાઓને તો. જો આ રોટલો પાકી ગયો, પછી આ રીતના આપણે આમ આમ કરીને ધપ દેરાનો બીજો રોટલો નાખી દેવાનો. અને આ કાચરી પણ આપણે તરાઈ ગઈ છે, જોઈ લો, જોઈ લો.
લે તો ભાઈ.
રેડી. આ રીતના રોટલો પાછો ફરીથી પ્રોસેસમાં આવી ગયો છે. આ રીતના સળવી લેવાનો, બરાબર? તો મિત્રો, હવે આજના વિડીયો માટે એટલું જ. તો વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને મિત્રો સપોર્ટ કરો. હજી 20 સબસ્ક્રાઈબર જ થયા છે મિત્રોને, આપણે વ્યૂ તો એક વિડીયોમાં 22 વ્યૂ આવી જશે. એ માટે તમારો ખૂબ ખૂબ આભાર. તો આવજો, ટાટા, બાય બાય. આજના વિડીયો માટે એટલું જ.